જમીનની ખરીદી કરવાથી મનુષ્યને થાય છે ઘણી જ પ્રસન્નતા. આ ભૂમિ પર તે પોતાનું ઘર અથવા કાર્યસ્થળનું કરે છે નિર્માણ. પરંતુ એ પૂર્વે ભૂમિપૂજન કે ખાતમુહૂર્ત કરવું અતિ આવશ્યક છે, જેથી ભૂમિના દેવતાઓ પ્રસન્ન થવાની સાથે તેમની કૃપા પણ પ્રાપ્ત થાય. તો ચાલો આજે જાણીએ ખાતમુહૂર્તની આખા વર્ષની શ્રેષ્ઠ તારીખો. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તેશ તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને હું આજે જે મુહૂર્ત આપીશ જે ભૂમિ પૂજન માટેના મુહૂર્તો છે કે જે લોકોને ભૂમિની પૂજા કરવી હોય, ખાતમુહૂર્ત કરવું હોય તો એના માટે શ્રેષ્ઠ આ દિવસો છે. શાસ્ત્ર એવું કહે કે જે વ્યક્તિને પોતાનું મકાન લેવું હોય અથવા બનાવવાનું હોય તો તે મકાનની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવે છે. જો તમે સારા મુહૂર્તની અંદર ખાતમુહૂર્ત નથી કરતા તો એ ઘરમાં રહેવા ગયા પછી અનેક મુશ્કેલીઓ તમને પ્રાપ્ત થાય છે. શાસ્ત્ર તો એવું કહે છે કે ખાતમુહૂર્ત ત્યારે કરવામાં આવે કે એના યોગ્ય દિવસો હોય, એ દરમિયાન નાગદેવનું નાગચક્ર, નાગચક્ર વિશે પણ વાત કહી દઉં કે જ્યારે ઘણીવાર આપણે કહીએ ને કે ભાઈ ખાડો કરીને આપણે કલશ સ્થાપના કરીએ છીએ નવા મકાનમાં, પણ એવું કહેવાય છે કે ધરતીની અંદર નાગદેવ હોય છે. એમાં નાગદેવ એક બાજુ નાગનું મસ્તક હોય, એક બાજુ નાગની પૂંછડી હોય અને એક બાજુ નાગનું પીઠનો ભાગ હોય, વચ્ચેનો ભાગ. હવે ચાર જે દિશા છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, તો એમાંથી નાગદેવ સમજો કે ઉત્તર દિશામાં હોય તો પૂંછડું આ બાજુ હોય ને એક બાજુ આ જાય, એક બાજુનો વચ્ચેનો ભાગ હોય, તો એક દિશા ખાલી હોય છે. જે ખૂણા હોય તો ખૂણાની અંદર આપણે જોઈએ તો એમાંથી જે ભાગ ખાલી છે એ ભાગમાં આપણે ખાડો કરવો અને એમાં કલશ મૂકવામાં આવે. જો નાગના માથા ઉપર તમે જો ખોટી જગ્યાએ ખાતમુહૂર્ત કરો છો, નાગના માથા ઉપર જો તમે જે જગ્યામાં નીચે ભૂમિ નીચે ભૂમિમાં જો નાગ હોય ને એના માથા ઉપર જો તમે એ દિશામાં ખોટી દિશામાં ખાત કર્યું છે તો એવું કહેવાય કે નાગના મસ્તક ઉપર તમે ખાત કર્યું, અને જેનાથી શું થાય છે તો કે એ ઘરમાં રહેવાવાળા વ્યક્તિનું અપમૃત્યુ થાય છે. જો નાગની પૂંછડીમાં તમે ઘાત કરો છો તો એ ઘરની અંદર ધનહાનિ થાય છે. નાગની પીઠ ઉપર જો ઘા થાય છે તો એ ઘરમાં રહેવાવાળા વ્યક્તિને આરોગ્યની તકલીફ થાય છે. તો આ રીતે નાગચક્ર જોવામાં આવે છે. તો તમામ મુહૂર્તોનું પણ એટલું મહત્ત્વ છે. તો જ્યારે નવું ઘર બનાવતા હોઈએ ત્યારે નવા ઘરની અંદર આપણને સારા મુહૂર્તો ખબર હોવા જોઈએ કે ભાઈ કઈ તારીખે મારે ખાતમુહૂર્ત કરવું જોઈએ. અને જો યોગ્ય તારીખે આપણે ખાતમુહૂર્ત નથી કરતા તો એ ઘરમાં આપણે સુખી થતા નથી. તો શાસ્ત્રની દ્રષ્ટિએ, જ્યોતિષની દ્રષ્ટિએ નાગચક્ર અને ખાતચક્ર એટલે કે ખાતમુહૂર્તના દિવસો બહુ મહત્ત્વના હોય છે. તો ખાતમુહૂર્તનો જે દિવસ આવતો હોય તે જ દિવસે જમીન, મકાન કે જે કંઈ બનાવવાનું હોય તો એનું ભૂમિનું પૂજન કરી, ધરતી માતાના આશીર્વાદ લઈ, યોગ્ય દિશામાં એનું ખાત કરી, કલશ સ્થાપના કરી અને પછી મકાનનું નિર્માણ કરવું જોઈએ. તો આખા વર્ષની અંદર કયા કયા દિવસો છે કે જેમાં તમે ખાતમુહૂર્ત કરી શકો? તો ખાતમુહૂર્તની દિશા પહેલાં તો તમે ખાતમુહૂર્તની તારીખો તમે લખી લો, કેમ કે તારીખ તમને ખબર હોવી જોઈએ આખા વર્ષમાં કયા કયા મુહૂર્ત આવશે. જો તમે કારતક માસમાં ખાતમુહૂર્ત કરવા માંગતા હોય તો કારતક માસની અંદર પંચાંગના નિયમ પ્રમાણે એવું કહેવાય, કારતક માસનું પહેલું મુહૂર્ત છે કારતક સુદ ત્રીજ શુક્રવાર ચોવીસ દસ બે હજાર પચીસ. પછી બીજું મુહૂર્ત છે કારતક સુદ સાતમને બુધવાર ઓગણત્રીસ દસ બે હજાર પચીસ. ત્રીજું મુહૂર્ત છે કારતક સુદ અષ્ટમી આઠમ ગુરુવાર ત્રીસ દસ બે હજાર પચીસ. ત્યાર પછી કારતક સુદ તેરસ ને સોમવાર ત્રણ અગિયાર બે હજાર પચીસ. પછી કારતક સુદ પૂનમ, જેને આપણે દેવ દિવાળી કહેવામાં આવે છે, તો કારતક સુદ પૂનમ ને બુધવારનો દિવસ, તે દિવસે પાંચ અગિયાર બે હજાર પચીસ. કારતક વદ બીજ ને શુક્રવાર સાત અગિયાર બે હજાર પચીસ. કારતક વદ આઠમ ને બુધવાર અગિયાર બારમી તારીખ છે બાર અગિયાર બે હજાર પચીસ. ત્યાર પછી કારતક વદ અગિયારસ ને શનિવાર પંદર અગિયાર બે હજાર પચીસ. આ હતા કારતક મહિનામાં ખાતમુહૂર્તના દિવસો. હવે વાત કરીએ માગશર મહિનામાં જે મુહૂર્તો આવે છે, તો માગશર મહિનાની જોવા જઈએ તો ચાર દિવસ શુભ છે ખાતમુહૂર્ત કરવા માટે. પહેલું મુહૂર્ત છે માગશર મહિનાનું માગશર સુદ છઠ બુધવાર છવ્વીસ અગિયાર બે હજાર પચીસ. માગશર સુદ તેરસ ને બુધવાર ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ. માગશર વદ એકમને શુક્રવાર પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને માગશર વદ બીજને શનિવાર છ ડિસેમ્બર બે હજાર પચીસ. આ માગશર મહિનાના મુહૂર્ત. મહા મહિનાના જે મુહૂર્ત જે છે એની અંદર મહાવદ ત્રીજ અને બુધવારનો દિવસ, જેમાં ચોથી તારીખ છે ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, ત્યાંથી મહા મહિનાના મુહૂર્તો ચાલુ થાય છે. જેમાં પહેલું મુહૂર્ત છે ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. ત્યાર પછી છે છઠ્ઠી તારીખનું મુહૂર્ત આવે છે, જેમાં મહાવદ પાંચમ પંચમી તિથિ છે, મહાવદ પંચમી અને શુક્રવારનો દિવસ, જેમાં છ તારીખ છે છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. ત્યાર પછીનું જે મુહૂર્ત છે મહાવદ નવમી તિથિ અને બુધવાર, નવમી તિથિ અને બુધવાર, અને જેમાં તારીખ છે અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. ત્યાર પછી એના પછીનો બીજો દિવસ એટલે કે બારમી તારીખનું મુહૂર્ત છે, જેમાં મહાવદ દસમી તિથિ બૃહસ્પતિ કહેતા ગુરુવાર અને બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું મુહૂર્ત. ત્યાર પછી મહા મહિનાનું આગળનું મુહૂર્ત જે છે મહાવદ એકમને શુક્રવાર, તારીખ છે તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. અને ત્યાર પછી મહા મહિનાનું છેલ્લું મુહૂર્ત એટલે કે મહાવદ દ્વાદશી કહેતા બારસ શનિવારનો દિવસ અને તારીખ છે ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા મહા મહિનાના મુહૂર્ત. હવે આવશે ફાલ્ગુન એટલે કે ફાગણ મહિનાના મુહૂર્ત. તો ફાગણ માસની અંદર વાત કરીએ તો ફાગણ માસની અંદર ફાગણ વદ બીજ એટલે કે હોળી, ફાગણ મહિનામાં હોળીની પૂનમના દિવસે હોળી પ્રાગટ્ય થાય અને હોળી પ્રાગટ્ય થાય એટલે હોલાષ્ટકની પૂર્ણાહુતિ થાય. એના બે દિવસ બાદ એટલે કે ધૂળેટીના બીજા દિવસે, જેમાં ફાગણ વદ બીજ અને ગુરુવારનો દિવસ છે અને જેમાં પાંચ માર્ચ બે હજાર છવ્વીસનું પહેલું મુહૂર્ત આ છે. ફાગણ મહિનામાં બે જ મુહૂર્ત છે, એક આ જેમાં કહ્યું તે પાંચ માર્ચ બે હજાર છવ્વીસ અને એના પછીનું એક છે ફાગણ વદ દસમને શનિવાર ચૌદ માર્ચ બે હજાર છવ્વીસ. ત્યાર પછી વૈશાખ મહિનાની વાત કરીએ તો વૈશાખ મહિનાના મુહૂર્તની અંદર ઓછામાં ઓછા સાત મુહૂર્તો વૈશાખ મહિનામાં છે. જેમાં પહેલું છે વૈશાખ મહિનામાં અજવાળિયામાં, તો કે વૈશાખ સુદ અષ્ટમી શુક્રવાર અને ચોવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ. બીજું મુહૂર્ત છે વૈશાખ મહિનાનું વૈશાખ સુદ તેરસ અને બુધવાર, જેમાં ઓગણત્રીસ એપ્રિલ બે હજાર છવ્વીસ. ત્યાર પછી વૈશાખ વદ ચોથને બુધવાર અને એમાં છઠ્ઠી તારીખ છે છ પાંચ બે હજાર છવ્વીસ એટલે કે મે મહિનો આવશે છ મે બે હજાર છવ્વીસ. ત્યાર પછી વૈશાખ વદ પાંચમને ગુરુવાર સાત મે બે હજાર છવ્વીસ. ત્યાર પછી વૈશાખ સુદ છઠને શુક્રવાર આઠ મે બે હજાર છવ્વીસ. વૈશાખ વદ સાતમને શનિવાર નવ મે બે હજાર છવ્વીસ. અને ત્યાર પછી વૈશાખ વદ અગિયારસને બુધવાર, જેમાં તેર મે બે હજાર છવ્વીસ. ત્યાર પછી વૈશાખ વદ બારસને ગુરુવાર ચૌદમી તારીખ છે ચૌદ મે બે હજાર છવ્વીસ. અને ત્યાર પછી શ્રાવણ મહિનાના મુહૂર્તો ચાલુ થાય છે. અહીંયા જે ખાતમુહૂર્તના જે મુહૂર્ત હતા વૈશાખ મહિનાના પૂર્ણ થઈ જાય છે.
પછી વૈશાખ, જેઠ, અષાઢ અને શ્રાવણ, જેઠને અષાઢના મુહૂર્તો નથી, શ્રાવણ માસમાં મુહૂર્તો છે ને એ પણ છ મુહૂર્તો છે. આ છ મુહૂર્તમાં જો તમારે શ્રાવણ માસમાં ખાતમુહૂર્ત કરવું હોય, જમીન પૂજન, ભૂમિપૂજન કરવી હોય તો આ છ મુહૂર્ત પણ તમે લખી લેજો શ્રાવણ માસના. જેમાં પહેલું મુહૂર્ત છે શ્રાવણ સુદ તીજને શનિવાર, જેમાં પંદર આઠ બે હજાર છવ્વીસ. બીજું મુહૂર્ત છે શ્રાવણ સુદ અષ્ટમી અને ગુરુવાર વીસ આઠ બે હજાર છવ્વીસ. શ્રાવણ સુદ દસમને શનિવાર બાવીસ આઠ બે હજાર છવ્વીસ. શ્રાવણ સુદ બારસને સોમવાર ચોવીસ આઠ બે હજાર છવ્વીસ. ત્યાર પછી શ્રાવણ વદ એકમ, એટલે કે શ્રાવણ મહિનામાં પૂનમ રક્ષાબંધન જ્યારે પૂનમ પૂર્ણ થાય એના પછીનો દિવસ જે છે શ્રાવણ વદ એકમને શનિવાર, જેમાં ઓગણત્રીસ આઠ બે હજાર છવ્વીસ. શ્રાવણ સુદ છઠને બુધવાર, જેમાં બે નવ બે હજાર છવ્વીસ. અને શ્રાવણ વદ અષ્ટમી એટલે કે જન્માષ્ટમી, તો કે શ્રાવણ વદ અષ્ટમી જન્માષ્ટમીના દિવસે શુક્રવારના દિવસે ચાર નવ બે હજાર છવ્વીસ. આ હતા મુહૂર્તો જે મુહૂર્તમાં ભૂમિપૂજન આપ કરી શકો છો. હવે આવતીકાલે જલારામ સપ્તમી છે, તો કાલે જલારામ સપ્તમી છે. ઘણા બધા લોકો પોતાના પેઢીના મુહૂર્તો કરવાના છે, મતલબ પેઢી ખોલવાના મુહૂર્તો જે લોકો કરવી હોય તો આ મુહૂર્તો તમે લખી લેજો. જે આવતીકાલે તમે નવા વર્ષની અંદર તમે તમારા વ્યવસાયની શરૂઆત કરતા હોય તો પેઢી ખોલવાનો સૌ શુભ સમય પણ આજે હું તમને જોડે જોડે જણાવી દઉં છું. આવતીકાલે સવારે છ વાગ્યાને સુડતાલીસ મિનિટથી માંડીને સવારે આઠ ને ઓગણચાલીસ મિનિટનો જે બુધ અને ગુરુની હોરા છે, તો આ સમય પેઢી ખોલવા માટે શુભ છે. ત્યારબાદ સવારે નવ વાગ્યાને પાંત્રીસ મિનિટથી માંડીને સવારના દસ વાગ્યાને એકત્રીસ મિનિટનો જે સમય છે, જ્યાં બૃહસ્પતિ ગુરુની હોરા છે અને આ હોરામાં કરેલા કાર્ય તમને આર્થિક લાભ સારું આપે છે, તો આ સમયમાં પણ તમે તમારી પેઢીનું શુભારંભ કરી શકો છો. આવતીકાલે બાર વાગ્યાને ત્રેવીસ મિનિટથી માંડી અને ત્રણને અગિયાર સુધીનો જે સમય છે પેઢી ખોલવા માટે, તો તે સમય શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, તો આ સમયમાં પણ નવ વર્ષના વ્યવસાયની શરૂઆતમાં સારા મુહૂર્તમાં સારી પૂજા કરીને તમે તમારો શુભારંભ વ્યવસાયનો કરી શકો છો. તો દર્શક મિત્રો, આજે મેં ભૂમિપૂજનને લઈને અને આવતીકાલે જે પેઢી ખોલવા માટેના મુહૂર્તોને લઈને જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું શ્રેષ્ઠ સારા ઉપાય, સારી જાણકારી અને વાર તહેવારને લઈને અથવા ગ્રહોને લઈને કે જ્યોતિષને લઈને કે વાસ્તુને લઈને બધી જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.